દર્શક મિત્રો, કપડવંજ તાલુકાના ભુતિયા ગામે ગાયત્રી પરિવારનું યુવા સંમેલન યોજાયું.
એ આહવાન કરું છું કે તમે ગાયત્રી પરિવાર સાથે જોડાઓ. ગાયત્રી પરિવારની જે બી પ્રવૃત્તિઓ છે એમાં તમે શું યોગદાન આપી શકો, તમને શું વધારે રુચિ છે, એની અંદર તમે તમારી રુચિને આગળ વધારો. આ ગાયત્રી પરિવારનો મુખ્ય ઉદ્દેશ છે. ગાયત્રી પરિવારનો ઉદ્દેશ શું છે? ગાયત્રી પરિવારનો ઉદ્દેશ કદાચ વધારે મને નથી ખબર, પણ એમને એવું કહ્યું કે જે તકલીફમાં છે, જે જે પરિસ્થિતિમાં છે, જ્યાં જે છે એને તમે મદદરૂપ થાઓ, એ ગાયત્રી પરિવારનો ઉદ્દેશ છે. આજે આપણને ખબર છે, આપણે ઘણી રીતે ઘણા પ્રોબ્લેમ આર્થિક હોય, સામાજિક હોય, કે કંઈ ને કંઈ મુશ્કેલી પડે તો આપણે કોને આપણને સાથ આપશે, કોણ આપણને સપોર્ટ કરશે? ત્યારે ગુરુદેવ માતાજી એવું કહ્યું છે કે બેટા, તમારી દરેક પરિસ્થિતિમાં તમારી સુખ મને પણ તારા દુઃખમાં અમે ભાગીદાર થઈશું. તો આ ગાયત્રી પરિવાર એટલા માટે તમારી સાથે અહીંયા યુવા સંમેલનમાં તમને સાથ આપે છે કે તમે બી ગુરુદેવ માતાજી જોડે જોડાઈ જાઓ અને સમાજના, દરેક સમાજના દુઃખની અંદર તમે ભાગીદાર થાઓ. સુખમાં તો ભાગીદાર થવા માટે એવું જરૂર નથી કે કોઈ ના થાય, સુખમાં બધા જ ભાગીદાર થાય, પરંતુ જો તમારા
દરેકના સારા સંસ્કારોમાં વૃદ્ધિ થાય છે. ઘણા વર્ષો પહેલાં હરિદ્વારની અંદર માન્ય ગુરુદેવ અને માતાજીએ અનેક સારા વિચારોની સ્ફુરણા થઈ અને તે પવિત્ર સ્થળે આ ગાયત્રી પરિવારની
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સૌને નમસ્કાર.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ, વંદનીય માતાજીની સૂક્ષ્મ અને કારણ ઉપસ્થિતિની અંદર આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિના પાવન પ્રસંગે વખત વિવેકાનંદજીએ શું માગ્યું? શક્તિ દો, ભક્તિ દો અને સેવા દો. આ ભાવ જ્યારે જાગે ને સાહેબ, ત્યારે આ વિવેકાનંદ બને. અને વિવેકાનંદનું સ્વપ્ન ભારતને જગતગુરુને સમ્રાટ બનાવવાનું હતું, અને એ સમ્રાટ અને જગતગુરુ બનાવવા માટે વિવેકાનંદની દ્રષ્ટિ યુવાનો પર હતી.
અને યૌવન લાવવા માટે તપવું પડે, હે ને? યૌવન લાવવું હોય તો, યુવાની લાવવી હોય તો, તરવરાટ લાવવો હોય તો, થનગનાટ લાવવો હોય તો, ઉત્સાહ લાવવો હોય તો તપવું પડે. અને એટલા જ માટે પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું કે બેટા, યુવક સાધક બને. યુવકે કેવો બનવાનો? સાધક.
दुनिया को दिखा दो, हम ऋषियों की संतान है, दुनिया को दिखा दो।